રાજકોટના સ્પીડવેલ પાર્ટી પ્લોટ પાસે આવેલ અગ્રેસર પેન્ટાગોન કોઝી દ્વારા જલારામ જયંતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રઘુવંશી પરિવાર દ્વારા 108 વિવિધ પ્રકારના ધાનમાંથી બાપાના રોટલા બનાવી અને જલારામ બાપાને ધરવામાં આવ્યા. જલારામ બાપાની 226મી જન્મ જયંતી રંગે સંગે ભવ્ય રીતે ઉજવવામાં આવી. ડીજે ના સથવારે સંગીત સંધ્યાની સાથે બહેનો માટે રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 7 વર્ષથી જલારામધામ તરીકે ઓળખાતું પેન્ટાગોન કોઝી કોર્ટયાર્ડના પટણાંગમાં યોજાતું જલારામ બાપાની જન્મ જયંતીનું ભવ્ય આયોજન કરેલ હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું. અહેવાલ સંજય પોપટ.
ચકવારી. આજે તો પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય જલારામ બધાને. અને જે અમારે પેન્ટાગોન સોસાયટી અને જે કોઝી કોર્ટયાર્ડ છે, સાથે મળીને આજ 7 વર્ષથી અમે જલારામ જયંતિ કરીએ છીએ અને બધાને એટલો બધો સાથ સહકાર અમને મળે છે દર વખતે. એમાં આ વખતે પણ અમને સાથ સહકાર બધાનો મળ્યો છે બહુ જ. ખૂબ ખૂબ આભાર બધાનો. અને જે મહાપ્રસાદનું જે આયોજન કરેલ છે બધાનું અને બધાને જે લાભ મળે છે, એમાં અમને ખૂબ બધાને આનંદ આવે છે અને ખૂબ બધાને મજા આવે છે. તો બધા વતી અમારા જય શ્રી કૃષ્ણ અને જય જલારામ. અમે 108 રોટલા બનાવેલા છે અને 20 પ્રકારના ધાનના રોટલા બનાવેલ છે. એમાં છે ફુદીનાના છે, અજમાના છે, પાલકના છે, અલગ અલગ પ્રકારના 108 રોટલાનું આયોજન કરેલું હતું. અને જે અમારા મહિલા મંડળ છે, બધા લેડીઝ ક્લબ અમારું જે છે, રઘુવંશી પરિવાર જે અમારું છે, આ લોકોએ બધા અમને મહેનત કરી અને બધાએ આ આયોજન સફળ બનાવેલું છે બધાએ.